સમાચારોની શરૂઆત કરીએ તે પહેલા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. સુરેન્દ્રનગરનો વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળો યોજાશે અને આ લોકમેળો સરકારે જે એસઓપી નક્કી કરી છે તેના પાલન સાથે યોજાશે. એટલે કે લોકમેળામાં જે સરકાર દ્વારા એસઓપી નક્કી કરવામાં આવી છે તેનું પાલન કરવામાં આવશે. 6 દિવસના સમયગાળામાં મેળો ઊભો કરવામાં આવશે. તો સુરેન્દ્રનગરના લોકમેળાને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર. વહીવટી તંત્ર અને પોલીસ વિભાગની ટીમો આજથી જ કામે લાગી જશે અને 6 સપ્ટેમ્બરથી શરૂ થતા મેળામાં રાઇડના ફિટનેસ સર્ટી લેવા ફરજિયાત કરવામાં આવ્યા છે. તો સરપંચ સહિત આગેવાનને સમજાવ્યા બાદ મેળો યોજવાનું આયોજન નક્કી કરવામાં આવ્યું છે. તો સુરેન્દ્રનગરનો વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળો યોજાશે. સરકારે જે પ્રમાણે એસઓપી નક્કી કરી છે તેનું ચોક્કસ પાલન કરવામાં આવશે અને આ પાલનની સાથે આ લોકમેળો યોજાશે. 6 દિવસના સમયગાળામાં આ મેળાને ઊભો કરવામાં આવશે, તેને લઈને આજથી જ તાબડતોબ કામગીરી શરૂ કરી દેવામાં આવશે. વહીવટીતંત્ર હોય, પોલીસ વિભાગની ટીમો આજથી જ કામે લાગી જવાની છે. એટલે કે વિશ્વ પ્રસિદ્ધ મેળો જે 6 સપ્ટેમ્બરથી શરૂ થવાનો છે તે યોજાશે. આ મેળો શરૂ થતા પહેલા રાઇડના ફિટનેસ સર્ટિફિકેટ પણ લેવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ફઝલ લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, વિશ્વ પ્રસિદ્ધ લોકમેળો જે છે એ યોજાવાનો છે ને આજથી જ તાબડતોબ તૈયારીઓ શરૂ થનારી છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાનો તરણેતરનો ભાતીગળ લોક છે તે યોજવાનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. પરંતુ આ મેળો તો યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારે એસઓપી નું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જે રાઈડ સંચાલકો અને મેળા ધારકો સાથે આજે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા દ્વારા અને જે સાંસદ ચંદુભાઈ શિહોરા છે, ધારાસભ્ય છે, તેમના દ્વારા બેઠક યોજવામાં આવી છે. ખાસ કરીને જે ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો કે તરણેતરનો ભાતીગળ લોકમેળો આ વખતે નવી એસઓપી આવેલી હોય અને વરસાદ હોવાના કારણે નહીં યોજાય, પરંતુ આ અંગે બેઠક બાદ યોગ્ય નિર્ણય કરવામાં આવ્યો છે અને વર્ષોથી ચાલી આવતી પરંપરા કે જે તરણેતરનો લોકમેળો છે તે યોજવા અંગેનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જે આ ગેમ ઝોનની રાજકોટ ઘટના બની છે ત્યારબાદ તંત્ર દ્વારા લોક હિતની સલામતી રાખી અને જે સરકાર દ્વારા નક્કી કરેલી નવી એસઓપી છે તેનું પાલન તરણેતરના મેળામાં પણ કરવું ફરજિયાત રહેશે તેવી જાહેરાત સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવી છે. મેળામાં જે રાઈડો ઊભી કરવામાં આવશે તે તમામના ફિટનેસ સર્ટી લેવામાં આવશે. જે તરણેતર ભાતીગળ લોકમેળાનું ગ્રાઉન્ડ છે તેનો 2 કરોડ રૂપિયાનો વીમો ઉતરવામાં આવશે. પીજીવીસીએલ વિભાગ અને સોલ રિપોર્ટ પણ મેળાના જે મેદાનનું છે તે કરાવવામાં આવવાનું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે 5 દિવસમાં તમામ પ્રક્રિયાઓ છે તે પૂર્ણ કરવાની છે. ત્યારે પોલીસ વિભાગની ટીમો, સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસ, વહીવટી તંત્ર અને સ્થાનિક જે ગ્રામ પંચાયતની ટીમો છે તે કામે લાગી છે. ઉલ્લેખનીય છે કે વિદેશી મહેમાનો પણ આ તરણેતરના મેળામાં હાજરી આપતા હોય છે, તેમના રહેવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરવામાં આવશે, ટેન્ટ વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવશે અને આજથી તે 6 જે 6 સપ્ટેમ્બરથી ભાતીગળ લોકમેળાનો પ્રારંભ થવાનો છે, જેને લઈને તાબડતોબ તૈયારી આજથી શરૂ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ ઉપરાંત પશુ સ્પર્ધા, ગ્રામીણ ઓલિમ્પિક, સાંસ્કૃતિક કાર્યક્રમો, લોક ડાયરાઓ જેવા પણ કાર્યક્રમો આ તરણેતરના ભાતીગળ લોકમેળામાં યોજાવાના છે. ઉલ્લેખનીય છે કે ભાતીગળ લોકમેળો યોજાવાનો હોવાના કારણે સ્થાનિક લોકોમાં આનંદની લાગણી છે, કારણ કે અનેક નાના મોટા ઉદ્યોગો અને ખાસ કરી સ્ટોલ ધારકો આ મેળામાંથી રોજગારી મેળવતા હોય છે અને પોતાનો જીવન નિર્વાહનો ખર્ચ કાઢતા હોય છે, એટલે તેમનામાં પણ આનંદની લાગણી છે. અને આજે યોગ્ય નિર્ણય કરી અને નવી એસઓપીના પાલન સાથે મેળો યોજવા તંત્ર અને ગ્રામ પંચાયતે તૈયારી દેખાડી છે. જી.
જી ફસલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ.